amit khunt કેસની અંદર અત્યાર સુધી જે સગીરાના advocate તરીકે વકીલાત કરતા હતા એ advocate bhumika patelની સામે હવે ફરિયાદ દાખલ થઈ છે. સગીરાની ઓળખ છતી કરવા બાબતે advocate bhumika patelની સામે ફરિયાદ દાખલ થઈ છે. ગોંડલ તાલુકા પોલીસ મથકે advocate bhumika patel સામે ફરિયાદ દાખલ થઈ છે. ગોંડલ તાલુકા પોલીસ મથકે જે amit khuntના કેસના સંદર્ભે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં સગીરાની ઓળખ છતી થવાને લઈને તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગોંડલથી આ સૌથી મોટા સમાચાર એ હાલ સામે આવી રહ્યા છે. જે સગીરાની ઓળખ છતી કરવામાં આવી હતી એ ઓળખ છતી થઈ તે બદલ એ advocate bhumika patelની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભૂતકાળની અંદર આખા આ કેસની અંદર જ્યારે amit khuntે પોતાનું જીવન ટૂંકાવ્યું ત્યારથી આ કેસની અંદર એક બાદ એક નવા વળાંકો આવ્યા હતા. સૌથી પહેલા આ કેસની અંદર જો વાત કરવામાં આવે તો અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ આ કેસની અંદર જે સગીરા છે એ સગીરાએ અત્યાર સુધીની અંદર તેના બે વખત નિવેદન પણ ફેરવી તોડ્યા હતા. બે વખત અલગ અલગ નિવેદન પણ સામે આવ્યા. પહેલી વખત તેનું નિવેદન એ સામે આવતા એ ઘટનાની અંદર અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની સામે ફરિયાદ દાખલ થઈ હતી. ત્યારબાદ તેને વડોદરાના શેલ્ટર હોમ ખાતે રાખવામાં આવી, ત્યાંથી તે આવી. ત્યારબાદ બીજું એક નિવેદન સામે આવ્યું અને નિવેદન બાદ અઠ્યાવીસ લોકોની સામે સીધી જ કોર્ટની અંદર અરજી કરવામાં આવી હતી કે જેમાં ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાનું નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જો કે હવે આખા આ કેસની અંદર advocate bhumika patelની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનો એ દાખલ થયો છે કે જે amit khunt કેસની અંદર સગીરા જે આરોપી તરીકે છે એ સગીરાની ઓળખ છતી કરવાને લઈ તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.